આમ કહીએ તો આ નાણામંત્રીનું આ ચોથું બજેટ છે. બે હજાર ચૌદનું બજેટ આપણે લક્ષમાં ન લઈએ, કારણ કે એ એવા સંજોગોમાં રજૂ કર્યું હતું, તો પણ આ એનું ત્રીજું બજેટ છે. સમગ્ર બજેટ આપણે જોઈએ ત્યારે આ અગાઉના રજૂ કરેલા બે બજેટો અને આજનું આ બે બજેટ, આજનું બજેટ, એમાં થોડુંક અંતર દેખાય છે. અંતર એ દ્રષ્ટિએ કે અગાઉના બજેટોમાં જે વિષયો ઉપર ભાર મૂકવામાં આવેલો હતો એ વિષયો આજે ગૌણ બની ગયા છે. સરકારની દિશા થોડીક બદલી છે. પોલિટિકલ ભાષામાં કહું તો આ સરકાર ઉપર એક આરોપ થતો હતો કે આ સરકાર સૂટ બૂટની સરકાર છે, તેમાંથી સરકારે પોતાનો બહાર નીકળવાનો એક પ્રયત્ન કર્યો છે. નાણામંત્રીએ પોતાના બજેટ પ્રવચનમાં પાંચ વખત મહાત્મા ગાંધીનું નામ લઈ અંત્યોદય યોજનાનો ઉલ્લેખ કરી અને ગ્રામીણ વિકાસ ક્ષેત્ર તરફ પોતાની નજર નાખી હોય એવું આ બજેટમાં મને દેખાઈ રહ્યું છે. જે બજેટ પ્રાવધાનો કર્યા છે, જે જાહેરાતો કરી છે, એમાં પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર એણે વધારે ભાર મૂક્યો છે. કૃષિ ક્ષેત્ર ઉપર ધ્યાન આપવાનો પ્રયત્ન કર્યો છે. સોઇલ કાર્ડ ટેસ્ટ અને સોઇલ લેબોરેટરી એ જિલ્લાઓમાં લઈ જવી એવું એક મહત્ત્વનું સૂચન પણ આ બજેટમાં કરવામાં આવેલું છે. આ ઉપરાંત પણ જે ક્ષેત્રને એણે પ્રાધાન્ય આપ્યું છે એમાં housing, village electrification, safe drinking water જે બહુ મહત્ત્વની બાબત છે, અને સ્કિલ ઇમ્પ્રુવમેન્ટ સેન્ટર્સ ઊભા કરવાની યોજના આ સરકારે મૂકી છે. અને આ બધાની પાછળનો મુખ્ય હેતુ યુથને રોજગારી આપવી એ દેખાઈ રહ્યો છે, જે કે આ બજેટનું સારું લક્ષણ છે.
ટેક્સેશન સ્લેબમાં થોડાક ફેરફારો થયા છે જે અપેક્ષિત જ હતા. આપનું શું માનવું છે, હવે પરફેક્ટ છે?
નાણામંત્રીની સ્પીચ આપણે જોઈએ તો એમાં એણે વિમુદ્રીકરણથી ઊભી થયેલી પરિસ્થિતિનો થોડોક ઉલ્લેખ કર્યો. એમાં એણે એમ કહ્યું કે અત્યાર સુધીમાં જેટલું રેવન્યુનું કલેક્શન થયું નહોતું આટલા વર્ષોમાં, એનાથી લગભગ ડબલ ગણું રેવન્યુ કલેક્શન, ટેક્સ કલેક્શન ચાલુ નાણાકીય વર્ષમાં થયું છે, લગભગ ચોત્રીસ ટકા જીડીપીના.
એ દેખીતી અસર સરકારે મૂકેલી ચાર યોજનાઓ જે કાળા નાણાંને રૂપાંતરિત કરવા માટેની યોજનાઓ હતી એમાં આવેલી ટેક્સની રકમનો સમાવેશ એમાં થઈ જાય છે. એટલે આ એક ચાલુ વર્ષ પૂરતી આ જમ્પ દેખાઈ શકે. આ વસૂલાત દરેક વર્ષે થશે એવું માની લેવાની કોઈ કારણ નથી. નંબર બે, એમણે જે કેટલાક આંકડાઓ મૂક્યા, જે ટેકનોલોજીની ઉપલબ્ધતાને કારણે સરકાર પાસે જે ડેટા આવ્યો એ ડેટા પ્રમાણે કેટલા ટકા લોકો કેટલી આવકમાં ટેક્સ ભરે છે, દેશની વસ્તીના કેટલા ટકા લોકો આવક બતાડે છે, એ જોયા પછી એને એમ લાગ્યું કે જે લોકો ટેક્સ ભરે છે એના ઉપર ટેક્સ નથી ભરતા એનું ભારણ આવી જાય છે. પરિણામે એણે કેટલીક છૂટછાટ મૂકવાનો પ્રયત્ન કર્યો. દાખલા તરીકે અઢી લાખથી પાંચ લાખ રૂપિયાની આવક ધરાવતો જે જેને આપણે મધ્યમ વર્ગ, ખરેખર મધ્યમ વર્ગ કહેવાય નહીં, ઇન્કમ ટેક્સ ભરનારો વ્યક્તિ એ મધ્યમ વર્ગ કહેવાય જ નહીં, પણ છતાં જે અઢી લાખથી પાંચ લાખની આવક ધરાવનાર વ્યક્તિ જેના ઉપર અત્યાર સુધી દસ ટકા ટેક્સનું ભારણ હતું એ હવે એણે પાંચ ટકા કર્યું અને ત્રણ લાખ સુધીની આવકવાળાને કોઈ ટેક્સ ભરવાનો આવશે નહીં. સામે પચાસ લાખથી ઉપર અત્યારે એવી જોગવાઈ હતી કે એક કરોડ રૂપિયા ઉપરની આવક જે સુપર રીચની વ્યાખ્યામાં આવે એના ઉપર સરચાર્જ લાગતો હતો, એ હવે પચાસ ટકા લાખથી એક કરોડની આવક ઉપર લગાડી દીધો. એટલે અહીંયા જે નુકસાન ગયું છે એ નુકસાન ઊંચી આવકવાળામાં સરભર કરવાનો પ્રયત્ન કર્યો છે. એક બીજો મહત્ત્વનો ફેરફાર આ બજેટમાં જે જોયો મેં, લોંગ ટર્મ કેપિટલ ગેઇન, એમાં અત્યાર સુધી એવી જોગવાઈ હતી ખાસ કરીને સ્થાવર મિલકતોમાં અને જંગમ મિલકતોમાં શેર સિવાયનીમાં કે તમારી પાસે છત્રીસ મહિનાનું હોલ્ડિંગ હોય તો તમે લાંબા ગાળાના મૂડી નફાના લાભ તમે લઈ શકતા હતા. એ હવે હોલ્ડિંગ પીરિયડ એને ચોવીસ મહિનાનો કરી નાખેલો છે. એ એક બહુ સારો છે. એમાં એણે જે બીજી વાત કરી કે અત્યારે આપણે ત્યાં એક ચાર ઓગણીસો એક્યાસીના વર્ષને ઇન્ડેક્સેશન માટેના ગણતરીમાં લેતી વખતે એ બેઝ યર તરીકે આપણે લેતા હતા, જે બદલાવીને એણે હવે એક ચાર બે હજાર એકથી શરૂ કર્યું. એને પરિણામે શું થશે કે જે પ્રોપર્ટી ઓનરોએ પોતાની પ્રોપર્ટી એક ચાર બે હજાર એક પહેલાં ખરીદ કરેલી હશે એને પોતાનું માર્કેટ વેલ્યુ જે હશે પ્રોપર્ટીની, એ વેલ્યુએશન રિપોર્ટ આધારિત એને એ ઇન્ડેક્સ કોસ્ટમાં બેનિફિટ તરીકે લઈ શકશે. આ એક સારો સારો ફેરફાર છે. બીજો એક એણે ફેરફાર કર્યો, આ સરકારે પહેલાં બજેટથી જેમ કહેતા હતા કે કોર્પોરેટ ટેક્સ છે જે એ ત્રીસ ટકામાંથી ધીમે ધીમે પચીસ ટકા લઈ આવો. એણે જે આંકડાઓ મૂકીને જોયું કે મીડિયમ એન્ડ સ્મોલ એન્ટરપ્રેન્યોર્સ જેટલા પણ છે એની સંખ્યા નજરમાં રાખીને પચાસ કરોડ સુધીના ટર્નઓવરવાળી જે કંપનીઓ છે અને ભાગીદારી પેઢીઓ છે એમનો ટેક્સ રેટ જે ત્રીસ ટકામાં જતો હતો એ પચીસ ટકામાં લઈ આવ્યા. એ એક સારો બેનિફિટ છે. આમ એકંદરે જોઈએ તો ઇન્કમ ટેક્સની દ્રષ્ટિએ જે આ બે ત્રણ મહત્ત્વના ફેરફારો હતા એ સારા સારા ફેરફારો છે. એક પ્રિઝમ્પટિવ એસેસમેન્ટમાં ડીમોનેટાઇઝેશન પછી સરકારે કેશલેસ ટ્રાન્ઝેક્શન્સને મહત્ત્વ આપવાની જે વાત કરેલી હતી એનું એક સીધો પડઘો આ બજેટમાં દેખાડો કે પચાસ લાખ સુધીના ટર્નઓવરવાળી વ્યક્તિ પ્રોફેશનલ હોય તો અને બે કરોડ સુધી જે લોકો હિસાબો ન રાખતા હોય એ લોકો આઠ ટકા નફો દેખાડી અને ઇન્કમ ટેક્સના રિટર્ન ભરી શકતા હતા. આમાં એમણે એવું કહ્યું કે જો કેશલેસ ટ્રાન્ઝેક્શનનો તમારો ટર્નઓવર હશે એમાં, તો એના પછી એ ટ્રાન્ઝેક્શનના ટર્નઓવર ઉપર તમારે છ ટકા ટેક્સ ભરવાનો થશે. એનો મતલબ એમ થયો કે જે લોકો કેશલેસ ટ્રાન્ઝેક્શન્સથી પોતાનો બિઝનેસ કરતા હશે એને એટલું વેટેજ આઠ ટકાની જગ્યાએ છ ટકામાં ભરવાનો આવશે. આમાં કેટલાક વહીવટી પ્રશ્નો ઊભા થશે કે ભાઈ જ્યારે વેપારી ચોપડા જ નથી રાખતો ત્યારે એના ટોટલ ટર્નઓવરમાંથી કેશલેસ ટ્રાન્ઝેક્શન કેવી રીતે બહાર કાઢવું, કેશલેસ ટ્રાન્ઝેક્શનમાં પરચેસ પણ હોય અને સેલ પણ હોય, પણ એ બધા પ્રશ્નો આનુ આવતા દિવસોમાં એનો ખ્યાલ આવી જશે. પણ એને એટલો એડવાન્ટેજ આપ્યો છે કે જો તમે કેશલેસ ટ્રાન્ઝેક્શનમાં જશો તો તમારે બે ટકાની તમને રાહત પ્રોફિટ ગણતરીમાં મળી શકશે. સૌથી મહત્ત્વની વાત જે આખા દેશની નજર જે પોલિટિકલ કોન્ટ્રીબ્યુશન ઉપર હતી કે ભાઈ પોલિટિકલ પાર્ટીઓ જે કોન્ટ્રીબ્યુશન લે છે એના ઉપર ચેક કેવી રીતે રહે, પહેલો સારો પ્રયાસ આ સરકારે એમાં કરેલો છે. અત્યાર સુધી વીસ હજાર રૂપિયા સુધીનું ડોનેશન કોઈપણ વ્યક્તિ પાસેથી તમે રોકડેથી લઈ શકતા હતા, એ લિમિટ ઘટાડીને હવે બે હજાર કરી છે. એમણે એક બોન્ડ બહાર પાડ્યા છે, ઇલેક્ટોરલ રિડમ્પશન બોન્ડ. કોઈપણ વ્યક્તિ માન્ય બેન્કો પાસેથી ઇલેક્ટોરલ બોન્ડ ખરીદ કરે એનું રિડમ્પશન પછી પોલિટિકલ પાર્ટીમાં જ થઈ શકે, એ રકમ પોલિટિકલ પાર્ટીમાં જ જાય, પરિણામે ડોને કોન્ટ્રીબ્યુટ કરનારની આઈડેન્ટિટી પુરવાર થાય એવો એક સ્તુત્ય પ્રયત્ન આમાં આમાં કરવામાં દેખાઈ આવે છે. પણ ફરીથી પાછી એક ક્રિટિક્સની દ્રષ્ટિએ કહું તો જે સરકાર પોતે કેશલેસ ટ્રાન્ઝેક્શન માટેનું પ્રચાર અને પ્રસાર કરતું હોય, એને અગત્યતા આપતી હોય, એણે પોલિટિકલ પાર્ટીઝ ઉપર કેશથી ડોનેશન લેવા પર પ્રતિબંધ મૂકવાની જરૂર હતી. બે હજાર પણ શું કામ, તમે કેશલેસ ટ્રાન્ઝેક્શન જ કરો ત્યાં, એવી એક આવશ્યકતા હતી. પણ તેમ છતાં આ પ્રયત્ન આવકારદાયક છે. એકંદરે એમ કહું તો આ બજેટ છે એ બે હજાર સત્તરમાં રાજ્યોમાં થયેલાની ચૂંટણીઓને અનુલક્ષીને એક પોલિટિકલ બજેટ છે એમ કહું તો અસ્થાન નહીં ગણાય.